રાજ્યમાં સી આર પાટીલનું મિશન છવ્વીસ, તમામ બેઠકો ઉપર વધુ માર્જિન સાથે જીતવા માટે આજે રાજકોટમાં સોશિયલ મીડિયા એપ ઓપરેટર્સ અને સંગઠન સાથે બેઠક, જ્યારે બીજી તરફ કોંગ્રેસમાં હજુ પણ બેઠકો મામલે અસમંજસ. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટે નોટિફિકેશન જાહેર. છવ્વીસ એપ્રિલે બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની ઇઠ્યાસી બેઠકો પર યોજાશે મતદાન. તો પ્રથમ તબક્કામાં આશરે ત્રણસોથી વધુ ઉમેદવારોએ નોંધાવી ઉમેદવારી. આવતીકાલે ફોર્મ પરત ખેંચવાનો અંતિમ દિવસ. દિલ્હીમાં મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની વધી મુશ્કેલી. ઈડી સાથે સાથે સીબીઆઈનો પણ સકંજો, બંને દ્વારા કરાઈ શકે છે રિમાન્ડની માંગ. રાઉઝ એવેન્યુ કોર્ટમાં યોજાશે સુનાવણી. કેજરીવાલ બાદ તૃણમૂલ કોંગ્રેસના નેતા મહુઆ મોઇત્રા પર ઈડીની તવાઈ. ફોરેન એક્સચેન્જ મેનેજમેન્ટ એક્ટના ઉલ્લંઘન મામલે પાઠવ્યું સમન્સ. મહુઆ મોઇત્રા આજે ઈડી સમક્ષ પૂછપરછ માટે નહીં થાય હાજર. છસોથી વધુ વકીલોએ ન્યાયપાલિકાની અખંડિતતાને નબળી પાડવાના પ્રયાસો અંગે વ્યક્ત કરી ચિંતા. મુખ્ય ન્યાયાધીશ ચંદ્રચૂડે લખ્યો હતો પત્ર, કહ્યું કેટલાક સમૂહ ન્યાયપાલિકા અંગે કરી રહ્યા છે ખોટો પ્રચાર. રશિયા યુક્રેન તણાવ વચ્ચે યુક્રેનના વિદેશ મંત્રી દિમિત્રો કુલેબા આજથી બે દિવસીય ભારતની મુલાકાતે. ભારતના વિદેશ મંત્રી એસ જયશંકર સાથે કરશે મુલાકાત. રાજ્યમાં આગામી બે દિવસ કાળઝાળ ગરમીની આગાહી, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. અમદાવાદ, સુરેન્દ્રનગર સહિત અનેક શહેરોમાં તાપમાનનો પારો પહોંચ્યો ચાલીસ ડિગ્રીની નજીક. આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સની સતત બીજી હાર. સનરાઇઝર્સ હૈદરાબાદે એકત્રીસ રને હરાવ્યું. હૈદરાબાદે સર્વોચ્ચ સ્કોર કરીને મેળવી જીત. તો આજની મેચમાં દિલ્હીનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સાથે.